તારે રહેવું ભાડાના મકાનમાં, મકાનમાં શું લઈને આયા ને શું લઈને જવાના?
હેલો સાહેબ, ભાઈ હારવા
ચા એટલે તને પોલીસ વાળો કોને બનાવ્યો?
તમે સાહેબ.
આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ મારી બોલવામાં.
હે સાહેબ, આપણે પોલીસ સ્ટેશન નહીં જવાનું?
હા, એટલે આજ તો મંગળવાર છે.
કેમ સાહેબ, મંગળવારનું શું એવું એમ?
તે મંગળ મંગળવારની રજા નહીં હોતી તો તને ખબર નહીં કઈ?
ના સાહેબ.
એટલે ચિયાનો ફોન આવે હતારી વાળી. Yes sir, yes sir, yes sir, yes sir.
વાહ,
Phone ઉપાડ્યો મારો. હા સર, હા સર બોલો.
હેલો કોન્સ્ટેબલ કાહતાજી, તો આજે તમે કેમ પોલીસ સ્ટેશન નથી આવ્યા?
હા હા સર બોલો. પોલીસ સ્ટેશન આજ મંગળવાર નહીં સાહેબ, રજા નહીં.
અચ્છા, રજા છે એમને.
હવે સારું કાપ હેડો તાર ફોન.
એ પણ ભરેલા, મારી વાત તો સાંભળ.
હા હા બોલો.
આપણા એરિયાની અંદર દારૂ, ડ્રગ્સ, જાગો.
હા જાગો વળી કયો સાહેબ?
એટલે આ જાગો નહીં, જાગ્યો.
અલે જાગ્યો છે ને સાહેબ.
એટલે એટલે જાગ્યો નહીં, ઓલો શું કહેવાય, આ ગાજો વધી રહ્યો છે, સપ્લાય બહુ થાય છે, તમે ધ્યાન આપો છો કે નહીં?
ગાજો ગાજો. સાહેબ ધ્યાન તો આપીએ છીએ ને, ક્યાં નથી આપતા સાહેબ? તમે યાર આવું ખોટું કેમ બોલો?
આ તો મારી વાત સાંભળો, આપણે જે એરિયા પડે આઉટ એરિયા, ત્યાં તમે બંને જણા જાઓ, કાળુભા અને તમે બંને વગર ડ્રેસમાં.
હા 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 અમે સાહેબ ડ્રેસ તો નહીં ધોયો.
આ તો ખુફિયા પોલીસ તરીકે જો અને ધરપકડ કરો એમની.
હા, એટલે underwear under cover officer સાહેબ.
Under under cover officer બનીને જો તમે ફટાફટ મારું કેવું માનો, મને ફોલો કરો.
હા ઓકે સર.
Yes sir. એટલે સર ને કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલ તું ફટોફટ જાય.
હા એટલે હું શું કહું, આપણા એરિયામાં ડ્રગ્સ, ગાંજો, પછી આ ચરસ ને ફરસ ને લસર ફસર બધું વધી ગયું છે. આપણને પેટ્રોલિંગમાં જવાનું છે. હેડ હાઈવે ઉપર ફટાફટ વધી ગયું છે બધે માલ.
હેડા હતા ભાઈ ને પેટ્રોલ પંપ લેવા.
હેડ હાઈવે, હેડ હાઈવે.
હે ભણા, શું પ્લાન છે હવે તારો?
હા મામા. અરે મામા, ખાલી તમે છે ને હું કહું નહીં કરે જો, બાકી ભણો બધું સંભાળી લે છે.
એવું એમ?
ઓવે હવે મામા, તમે એનું શું ટેન્શન લ્યો છો?
આપણે શેમાં જવાનું તાર હવે?
આ હમણે ફોન કર્યો ને હમણે ગાડી આવી.
હા, મારા ભણાના તોલે કોઈ ના કરે ભાઈ.
હેલો, ચમનચોટી રિક્ષા વાળો બોલ્યો?
હા ભાઈ, ચમન ચોટી બોલું.
તો ભાઈ ફટુફટ છે ને આપણા ઘરની આગળ છે ને રિક્ષા લઈને આવી જાય. રિક્ષા મારે ભાડાથી જોઈએ. કેટલું ભાડું લઈ જાય આખા દાડાનું રિક્ષાનું?
હજાર રૂપિયા આલજો ને.
એટલે મારે રિક્ષા લઈ જવાની છે, રેડી? તને નથી લઈ જવાનો.
હા, હજાર રૂપિયા આલજો ને, ગેસ તમારો.
એટલે માર ભાઈ, મારે રિક્ષા હાવ નથી લઈ જવાની, ભાડાથી લઈ જવાની છે.
હા હા, ભાડાની જ વાત કરું છું ને તાર.
આઠસો રૂપિયા આલીશ
હારું હેડો,
મામા. આઠસો રૂપિયા કે છે, રેડી?
બરોબર છે.
એસી વાળી ગાડી છે.
એસી વાળી ચાલે ચાલે આપડે તો.
ઓવે આ રેડી તો ફટુફટ લઈને આવી જાઓ.
હારું હેડો. ડીજે છે પાછું હો.
હા, આવી જા તું ફટુફટ.
એ હારો.
મામા આવે રિક્ષા, ગાડી આવે.
હા તો ભલે ગાડી મજા આવશે.
એટલે ગાડી પેલી ત્રણ પૈડા વાળી છે પાછી હો.
ત્રણ પેડા વાળી ગાડી.
આ નવી નીકળી હમણે.
હા રેડો.
અરે તમે હમણે અડો, હું આવું હેડો.
હે ભણા છે મને આમ કા ફેરી ભોરા છો?
એટલે મામા છે ને આ દિશા હારી છે એ સાઈડ ની, એટલે
આમ તું પંડિત ને માને છે એમ ને તો તો
એટલે ફોલો કરું છું, બાકી નથી કરતો. આમ તો આ રિક્ષા આવી લ્યો. મામા બેહી જો, રેડી?
હા ભણા લેવા તાર બેહી ગયા.
હા ભાઈ, પણ હવે તું અહીંથી છૂટો, રેડી?
હા રોડો.
હા મામા, પહેલી વાર રિક્ષા હાકું છું હો.
હા ભણા, આમ ગીત ગીત સારું હશે કે બંધ?
આમ હરખી આપજો પાછો.
હા ભાઈ, પણ તારે ટેન્શન લેવાની જરૂર નથી, રેડી? હવે તું છૂટો.
તારે સમના ભાડાથી મતલબ.
હા રોડો.
ભણા પહેલી વાર આગળ ભણા
હા મામા, ટેન્શન ના લ્યો, ભણો છે ને એટલી કડા કાંઈ ના થાય, રેડી?
ભણા ભણા આ ભણા આગળ પોલીસ વાળા પડ્યા.
હા મામા, વાંધો નહીં મામા, ભણો બેઠો એટલી ઘણા પોલીસ વાળા આપણું કાંઈ નહીં બગાડી શકે.
આમ લાયસન્સ લાયસન્સ બધું ઓકે?
લાયસન્સ બાયસન્સ કશું નથી આપણી જોડે. તમને મેં શું પ્લાન સમજાયો છે તમે ધ્યાનમાં રાખો ખાલી.
હા બધું યાદ છે. હું તો આંસુ બંધ કરીને આ બેઠો દાવા છે, આંસુ બંધ કરીને.
હા તો બસ એ રીતના જ બેસી રહેજો, રેડી? કઈ બોલતા નહીં.
મારી બેટી લે, કોઈ સાધન બાધન આવતું નહીં, હવે શું કરવાનું? હવે સાહેબે કીધું છે કે હવે ડ્રગ્સ નો ડ્રગ્સ નો સપ્લાય ચાલુ છે, તો હવે વગર સાધન આ કેવી રીતે પકડવા આપણે એમ કહેતી?
વાત તો સાચી છે.
હાચી વાત ને? મારો બેટો આ ગાડી જા તો ભલે ગાડી જાતી, આને નહીં પકડવી આપણે. સર બીજું કોઈ?
છાપા આવે તો ખોટો.
આ હા હા હા, રિક્ષા વાળી છે, રિક્ષા રિક્ષા ઊભી છે બધી છે.
રિક્ષા આવે
રિક્ષા વસે.
હે સાહેબ,
હા વસે છે, ઊભી રહી.
આ શોટ નહીં આવતો.
આય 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 આય, આવાજ આવાજ, સાઈડમાં કરે, સાઈડમાં સાઈડમાં કરે, સાઈડમાં કરે, સાઈડમાં કરે, સાઈડમાં કરે, સાઈડમાં કરે.
એટલે પણ શું છે ભાઈબંધ,
ભાઈબંધ બસ મજા છે, જલસા છે.
આ તો પણ ચમ મારી રિક્ષા આડા આયા તમે?
રિક્ષા આડા ના આવે તાર શું કરે? આજકાલ નો ધંધો અમારે એવો છે.
એટલે તમે સાહેબ લાગો ને તો?
ના ના, માસ્તર શું માસ્તર.
એટલે તમે ભણાવો છો
હવે હવે ભણાવું છું ને તમારે દેવાનું.
એવું છે એમ ને?
હવે હવે હા બસ મજા છે.
એટલે સાહેબ મજામાં? હું ચક્કો રિક્ષા વાળો, આ તેડા બસ સ્ટેન્ડ બાબર થરા હાઈવે આડું નીર્યો.
ઈ ચિયો વળી. હવે તું તો મારો બેટો એકદર ફોન કર્યો તો ને તે તું મારો બેટો પાંચસો રૂપિયા કેતો ખાલી તેરવાડા દાવાના.
હે સાહેબ, ડિલિવરીમાં જવું રહ્યો છું.
હા ચની ડિલિવરી?
હા બેઠા ને ભાઈ.
હા બૈરું ચાય દેખાતું નહીં, ડિલિવરી ચાય જાતો છે આપણને બકાવે.
મામા શાંતિ રાખો. અરે સાહેબ, અમારે અંદર થઈ ગયો છે, નોતા થઈ ગયા છે.
હા તને પેલું છોકરું કહી ગયું, હું છોકરા ભણાવવા વાળો માસ્તર નહીં સાહેબ, શું પોલીસ સ્ટેશન વાળો હાથ લઈ લે.
હા સાહેબ, હું શું કઉ છું, અમારે અંદર થઈ ગયો છે, અમારે નોતા થઈ ગયા, ના થવાનું થઈ ગયું છે.
હા અનર્થ થઈ ગયો એટલે ડિલિવરી છે ને લઈને જવાના તમે?
હોવે આદમીની.
આદમી ના વળી ડિલિવરી હોય લે જોદે.
સાહેબ, આ તો બેઠો બેઠો અહીંયા મારા પેલા સાહેબ.
એટલે સાહેબ મામા તમે બારે આવજો.
હમણાંથી બહાર આવો.
ઓ તારી આદમી ની ડીલેવરી, વાહ ભાઈ વાહ, ઇતિહાસમાં પહેલી વખત સાંભળ્યું મેં તો આવું.
આમ આવો, આમ આવો.
હે લ્યા કોન્સ્ટેબલ, આ આદમી ની ડીલેવરી.
હેડાતું નથી મારું બેટું સાહેબ, પણ પેટ ચીવડું છે.
અલે મારું બેટું જિંદગીમાં પહેલી વખત સાંભળ્યું કે આદમીની ડીલેવરી થાય. બૈરાની તો ડીલેવરી સાંભળી હતી, પણ આદમીની ક્યાંથી?
આમ તો સાહેબ,
સાહેબ,
કાળો કેર કર્યો.
સાહેબ, અડાય ના, અડાય ના, પાપ લાગે.
ઓ તારી હે લ્યા કોન્સ્ટેબલ, આ તો હલવાય. હવે શું કરશે?
સાહેબ, મોડું થશે તો નોતા થશે, તમે જવા દો
હા,
આ મામા હેડો કે
ફટુફટ.
એ એટલે ચિયા દવાખાના દોહરા?
એ તો ગમે તે દવાખાને ફટોફટ પકડવા પડશે સાહેબ.
એટલે હું હારું દવાખાનું વાવડું.
કયું દવાખાનું છે?
ભાભરમાં એક મસ્ત હોસ્પિટલ છે, મારુતિ હોસ્પિટલ, એમાં પહોંચી જાજુ.
હા, જોઈ જોઈ. હારો સાહેબ, thank you સાહેબ.
ready?
પણ ગેસ શાંતિ રાખો ને તમે સાહેબ.
હા
પોસું પોસું છે સાહેબ.
હું શું કહું, ગેસના પૈસા થઈ રહ્યા છે, પૈસા નથી હાલો ને સાહેબ, કોકનો જીવ બચી જાય.
હા,
હું હાલો સાહેબ, હું હાલો
ના ના, ફોન પે કરવું પડે.
હે સાહેબ, ફોન પે વાપરું છું.
બચારા મારે સેવા કરવી જરૂરી છે.
આ મારો નંબર લઈ લે, મારો નંબર.
આ રહ્યો ને મામા, તમે બેહો રિક્ષામાં બેહો તમે.
બરા મેલવા હાલો.
એટલે મામા થાય છે તારે?
ના ના, ખાલી પ્રેમથી હું બધાને મામા કહું છું, તમે મારા મામા ને ગઈ.
મોચાથી તારો મામા હશું? હે
એટલે પણ સાહેબ, બધા પોલીસ વાળા મામા કે છે ને.
બંધ થઈ જા હવે, ચૂપ રે.
હા
મારા સામે ને નાખું ને રૂપિયા
હા, લાખો ભરા લ્યો,
ઓળખે તું હોય
લે. એ
આઈ જાઓ. હર સાહેબ આવજો.
હારો, અને સારી દવા કરાવજો.
હા
આ જિંદગીમાં પહેલી વખત આવો ઇતિહાસ આપડે. મારો તો કાન ફાટી જાય રહ્યા છે. ના હાચી ફાટી જાય રહી, શું કર?
ઓળખે નહીં આવે સાહેબ મને.
ઓકે નહીં આવે મારું. હારું, હવે પ્રેમથી જવા દે તું તારો.
હાર સાહેબ, સેલ નહીં લાગતો.
અલ્યા ફોન વાગેરો મારે, એક મિનિટ ઉભો રે. હા હા સાહેબ, ચેકિંગ ચાલુ જ છે. હોય સાહેબ, હા બધી ચેકિંગ ચાલુ જ છે. એ હારું, હા હા હારું, હવે શાંતિથી જોવો તમે.
મામા.
એટલે મામા, હું તમારો ભાણો છું, તમે મારો ભાણો નથી. શું મામો ભાણો મિક્સ મિક્સડી ખીચડી ખોર કરો છો તમે તો?
આ સાહેબ ને ભાઈ બધું.
પણ સાહેબ ને ભાણી ક્યાં ગભરાવાનું હવે? સાહેબ, હું નેકળો.
હારું, તું તાર શાંતિથી જા, વાંધો નહીં.
હર સાહેબ, અમે નેકળા હવે.
હારું, વાંધો ન, જો શાંતિ, જો શાંતિ જાજો તમે તાર.
હે સાહેબ, પ્રેગ્નેન્ટ કાચની શીશી ભીડાઈ પડે.
હા, ચા છે કાચની શીશી.
ઓલા મામા તો કાચની શીશી ભીડાય.
અલે અલે.